નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો Shadyantra. મિત્રો, આજે વાત કરીએ બનાસ બેંકની તાજેતરમાં એટલે કે ગઈકાલે જ પતેલી ચૂંટણી અને નવા ચેરમેનની વરણી વિશે. નવા ચેરમેન તરીકે ડાયાબી પિલિયાતર અને વાઇસ ચેરમેન તરીકે કેશુભા પરમાર એમની વરણી થઈ છે. આમ સર્વાનુમતે બધા કહેતા હોય, પરંતુ અંદરો અંદર ભાઈ હર્ષિભાઈ પોતે દાવેદાર હતા અને બીજા પણ ઘણા બધાએ પોતાનું નામ આગળ રાખ્યું હશે. પરંતુ અંતે જેને આપણે પહેલા પણ વિડીયોમાં ચર્ચા કરી હતી કે આ વખતે ડાયાભાઈના ચાન્સ વધુ છે. આમ હોવા પણ જોઈએ, કારણ કે પોતાને પણ ઘણા સમયથી અહીંયા ભાજપમાં પોતે સક્રિય છે, મહામંત્રી પણ હતા, એટલે વ્યવહારિક દ્રષ્ટિએ એમનું પણ નામ આવ્યું એ અનુકૂળતાએ આવ્યું. કેમ કે દરેક કાર્યકર્તાને પણ ક્યાંક તો એવું અંદરથી ગણતરી હોય જ કે પોતાનું નામ આવે અને ક્યાંક મોટું પદ મળે, એ આશાએ એમનું નામ આવ્યું છે, ચોક્કસ છે. હવે પહેલા તો આ બંને ચેરમેન અને વાઇસ ચેરમેનને અભિનંદન આપીએ છીએ. સાહેબ, ખૂબ સારું આપ કાર્ય કરજો ને જિલ્લામાં આપના નામની એક વાહવાહી રહી જાય ને એ ચોક્કસ પ્રયત્નો કરજો. આપને બીજું તો કરવું હોય તો કરજો, ના કરવું હોય તો આપનો વિષય છે, પરંતુ એક કામ સાહેબ ચોક્કસ જે બનાસ બેંકના ચેરમેન જ કરી શકે છે, બનાસ બેંકમાંથી થતી ખોટા વ્યક્તિઓના નામે લોનો. મેં આગળ પણ એક વિડીયો બનાવેલો છે કે જ્યાં જે પબ્લિકના નેતાઓ, આ લગભગ એમના સોસાયટી જે એમની મંડળીઓ હોય એના દ્વારા ઘણા બધા વ્યક્તિઓના નામે ત્યાંના જે તે વ્યક્તિઓ નેતાઓ આ લોન લઈ લેતા હોય છે અને લોન લીધા પછી ભરતા પણ નથી. એટલે આ મુદ્દત આ આખી આખી મેટરો કોર્ટ મેટર સુધી પહોંચી છે, હાઈકોર્ટ સુધી પણ કેસ થયા છે. એટલે આ એક પહેલું કામ આ કરજો કે આ ગરીબ ખેડૂતોને તમે આના આ ચકેડામાંથી બહાર કાઢી નાખજો કોઈ પણ પ્રકારે. યાર, એ કેવી રીતે કરવું, શું ના કરવું, જેમ ઘણા બધાની મંડળીઓ ડિફોલ્ટમાં હોય છે પણ છતાં આવી જાય છે, તો આ પણ આમ ભેગું ભેગું કરતા જજો, એટલે ખેડૂતો તો હેરાન ના થાય. વચમાં જે વચેટિયા અથવા નેતા કે મંડળીના ચેરમેનો કે જે જે મંત્રીઓ બધું આ સાચવતા હોય કે આ બધા કૌભાંડો જોડે કરતા હોય તો ફાયદો એમને છે, પેલા ખેડૂતોને નથી. એટલે ખેડૂતોને ચોક્કસ આના અંદરથી બરતરફ કરો ને આમાં છૂટા કરો, એટલે બીજી વખત કોઈ આવી ખોટી લોનો ના રહે, એ લે જ ના, એના માટેના પ્રયત્નો ચોક્કસ કરજો. હવે વાત આપણે કરીએ આખા આ ચિત્રમાં કોની કોની ભૂમિકા રહી, તો એ બધા જ જાણે છે કે ભાઈ શંકરભાઈ ચૌધરીના ખાસ માણસોમાં ડાયાભાઈની પસંદગી આવે છે. બીજું, શંકરભાઈને બીજો વિકલ્પ પણ નહોતો, કારણ કે ચૌધરી ઉમેદવાર તરીકે ત્યાં કોઈ એવો સક્ષમ માણસ નહોતો, અને જે હતા એ એટલા બધા સક્ષમ હતા કે આજે જો બેસાડી દે તો કાલે ડેરી આ બધી ચૂંટણી ડેરી ઉપર અસર કરશે, એટલે આવતીકાલે આ ડેરીમાં બધી વસ્તુ નડે, એટલા માટે કયાગરા માણસ તરીકે વિશ્વાસપાત્ર વ્યક્તિની જો પસંદગી, આ ખાતર જ ડાયાભાઈની પસંદગી કરવામાં આવી છે. આમ ડાયાભાઈ એટલે સ્પષ્ટ કહું તો ચોક્કસ એ શંકરભાઈના કીધેલા જ કામ કરશે. પાછલા બારને આપણે એવું ચોક્કસ માની શકીએ કે આ કામ શંકરભાઈના વહીવટ શંકરભાઈનો જ રહેશે. ને હા, હવે આટલા દિવસ જેમ અશોકભાઈનો વહીવટમાં હસ્તક્ષેપ નહોતો, એમ હવે શંકરભાઈના ભાણા અશોકભાઈ બેંક ચલાવે તો નવાઈ નહીં. અને સહકારી માળખામાં હકીકતો આવી જ હોય છે, મોટા નેતાઓના જ વહીવટ થતા હોય છે, એટલે નાના માણસનું ચોક્કસ આપ કામ કરજો અને ખેડૂતોના ઉપયોગી થાય એવા આપ નિર્ણયો લેજો. બીજું મિત્રો, આ કરવાથી શંકરભાઈ સાહેબે એમના વિરોધી ગ્રુપને સ્પષ્ટ ચોખ્ખા શબ્દોમાં એક ચેલેન્જ આપી છે. ચેલેન્જ એટલે એમને બતાવી દીધું છે કે આપ ચાહે કોઈ પણના સંપર્ક સાધતા હોય, આપના માથે કોઈ પણનો હાથ હોય, બનાસકાંઠા જિલ્લામાં હું કહીશ એ જ થશે. ચોક્કસ એ મોટા ગજાના નેતા છે, આપણે એમનો કોઈ પણ વિરોધ કોઈ પણ કરતા હોય, પરંતુ આજે શાસન ઉપર, પ્રશાસન ઉપર દિલ્હી સુધી એમની પકડ છે. એટલે આ પકડના નાતે એમના જે વિરોધી ગ્રુપ છે એમને આ સ્પષ્ટ સંદેશો છે કે આવનારી બનાસ ડેરીની ચૂંટણીમાં પહેલા તો કે એમને આ બેંક કવર કરી એટલે સ્વાભાવિક છે કે ત્યાં ફાયદો થશે, પરંતુ આવનારી બનાસ ડેરીની ચૂંટણીમાં પણ અત્યારથી કોઈ આડા ના ફાટે અને શંકરભાઈના ગ્રુપ સાથે જ રહે એ સ્પષ્ટ આ સંદેશો છે. અને એવી રીતે આ એક શું કહેવાય કે સુવ્યવસ્થિત એમનું આયોજન હોય. આપણે આપણા પહેલા વિડીયોમાં પણ વાત કરેલી જ છે કે આ એક આગોતરું આયોજન બનાસ ડેરીની ચૂંટણીનું છે. બીજું, અમે અમારા વિડીયો થકી ઘણી વખત આ વાત ચર્ચા કરતા હોઈએ છીએ કે આ ભાજપની એક સ્પષ્ટ પોલિસી રહી છે કે પોતે મતલબ જે નેતા છે એમની જ કોમ્યુનિટીના એમના જ વિસ્તારમાંથી એક બીજા નેતાને ઊભા કરી દેવામાં આવે, એટલે સરવાળે બેલેન્સ જળવાયેલું રહે, એકબીજાના શું કહેવાય કે એકબીજાના અંદરો અંદરની હરીફાઈમાં એ ઉપર સુધી પહોંચી ના શકે. અને આનું તાજું ઉદાહરણ છે અણદાભાઈ પટેલ. અણદાભાઈ પટેલ પોતે શંકરભાઈના ઓપોઝિટ ગ્રુપના, અત્યારે એમના ઉપર કોઈ કેસ કર્યા છે થરા એપીએમસીના નામ તેના, આ બધી મેટરો ચાલે છે ત્યાં. એટલે સહકારી માળખા ઉપર આ વ્યક્તિની પણ પકડ છે, પરંતુ એ પકડ હવે ધીરે ધીરે ઓછી કરવાના ચોક્કસ પ્રયત્નો કરવામાં આવશે, કારણ કે ડાયાભાઈ પણ ત્યાંના જ છે. એટલે સરવાળે શંકરભાઈએ આમ એક કાંકરે ઘણા બધા પક્ષીઓ માર્યા છે એવું આપણે ચોક્કસ કહી શકીએ, લગભગ આવનારી ચૂંટણીઓ સુધી. અને આના પછી પણ જે તે ડેરીની વાત નહીં કરતા, એના પછી પણ જે જે ચૂંટણીઓમાં હવે નવેસરથી અણદાભાઈનું કદ ઘટાડવાના જ પ્રયત્નો થશે અને એ અત્યારે એમાં સફળતા એમને મળેલી હોય એવું ચોક્કસ દેખાય છે. અને બીજું, આપણે પણ આપણા વિડીયોમાં હું બીજી વખતે આ ચર્ચા કરું છું કે વાત ચોક્કસ કરી હતી કે સીઆર પાટીલ સાહેબનો આમાં સૌથી મહત્વનો રોલ રહેલો છે.
સીઆર પાટીલ કેવી રીતે સેટિંગ થાય એ તો આપને બધાને ખબર જ છે. સીઆર પાટીલ સાહેબના નજીક જવા માટે સૌથી સારો રસ્તો જે હોય એ ચોક્કસ આપણા મોટા સાહેબને ખબર છે. એટલે એ બધું જ સુવ્યવસ્થિત સેટિંગ કરી અને આ જતા જતા સીઆર પાટીલે અમને એક ભેટ આપી દીધી. મિત્રો, બીજી પણ ભેટ આવવાની ચોક્કસ તૈયારીમાં છે. મંત્રીમંડળના વિસ્તરણમાં ક્યાંક એવું લાગી રહ્યું છે કે શંકરભાઈના ગળાના અંદરથી જે આ હાડકું ફસાયેલું છે ને અધ્યક્ષ પદનું, એને દૂર કરી અને મહત્વનું કોઈક સ્થાન આપે તો નવાઈ નહીં. આ ચોક્કસ આ દિશાની ગણતરીઓ થઈ રહી છે અને સીઆર પાટીલનું આના માટે શું કહેવાય કે એક મસ્તીનું લોબિંગ ચાલુ છે અત્યારની આજની આપણે વાત કરતા હોઈએ ત્યારે. એટલે મૂળ સરવાળે આખું એમનું ગ્રુપ, જે શંકરભાઈની આખી લોબી, એ ભાજપ ઉપર પાછી એમને જિલ્લામાં પકડ લઈ લીધી છે. અને જોશું આપણે પ્રદેશમાં પણ કે એ પકડ એમને આ મંત્રીમંડળના વિસ્તરણમાં કેટલો ફાયદો કરાવે છે. વાત કરતા હોઈએ જૂના ચેરમેન જે હતા સવસીભાઈને, તો સવસીભાઈને ચોક્કસ એમની પોતાને આમ શું છે, કોઈ પણ નેતાને સાહેબ સવસીભાઈ અત્યારે ડાયાભાઈ, એમને જો દૂર કરશે તો એમને પણ વિરોધ થવાનો છે. એટલે આમ કોઈને જવું ના હોય પદ ઉપરથી, આ સ્વાભાવિક છે યાર. સત્તા છે અને સત્તાનો એક અલગ પાવર હોય છે અને એ ટકાઈ રાખવી ને એ પણ મહત્વની વસ્તુ છે. દરેક આ બધા પ્રયત્નો કરતા જ હોય છે. તો સવસીભાઈની વાત કરતા હોય તો સવસીભાઈના નિર્ણયોમાં આમ શું કહેવાય કે એવા કોઈ ઉડીને આંખે વળગે એવા કોઈના વિરોધ થવાના કોઈ નિર્ણયો એમને લીધા ન હતા, પરંતુ રાજકારણમાં ભૂલો ઘણી બધી છે મિત્રો. આમ એમની દ્રષ્ટિએ એ બધી જ નિર્ણયોમાં સાચા હતા, પણ ક્યાંક એવું ચોક્કસ મેં આગલા વિડીયોમાં પણ વાત કરેલી છે અને આજે પણ કહું છું કે અમુક અમુક ભૂલો જે એમને વિશ્વાસ સાધવાનો પ્રયત્ન જે એમને કરવો જોઈતો હતો એ કર્યો નહીં અને ફક્ત અમિતભાઈના આશીર્વાદની આશાએ જ બેસી રહ્યા. અમિતભાઈ આમ આવા નાના નાના ચેપ્ટરોમાં જો ટાઈમ આપવાનો હોય ને તો એમને તો આખો દેશ સંભાળવાનો છે. એટલે સ્વાભાવિક છે કે અહીંયા ગુજરાતમાં ગુજરાતના અહીંયા જે લોકલ નેતાઓ હોય, તમારા જિલ્લાના જે મોટા નેતાઓ હોય કે પ્રદેશના મોટા નેતાઓ હોય, એમનું ચોક્કસ સંભળાતું હોય. અને આ બાબતમાં ચોક્કસ એવું કહી શકાય કે સવસીભાઈ થાપ ખાઈ ગયા છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.